મેં રેપ નથી કર્યો, મેં વાત કરી છે છોકરી જોડે. મારે બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે મારી ઘરે ખોટા ફોન કરી કરીને સગાવાલા કે આ વાતમાં કોઈ પડતા નહીં. તો મને અર્જણભાઈ રામાણીએ એવું કીધું હતું કે આ રૂડા ભગતનું મોટું પડયંત્ર છે, એટલે તમે 4-5 દિવસ લગીને ક્યાંય હાથમાં આવતા નહીં. અને અમે કોઈ વસ્તુની અરજી કાંઈ નથી કરી. જે લોકોને મેં કામ ચીંધ્યું હતું એ લોકોએ આઘા ભાગ્યા છે, પણ કાંઈ વાંધો નહીં, અમારો સમય ખરાબ હશે અને અમારી ઉપર જે આક્ષેપો થયા છે.
આમ જોવા જઈએ તો હવે સાખ તો બંને બાજુ દાવ પર છે. આરોપીઓની સાખ પર દાગ લાગી ચૂક્યું છે આ દુષ્કર્મની ઘટનાનો. હવે પોલીસને પોતાની સાખ બચાવવાની છે, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરીને. ડીબી પટેલ કન્યા છાત્રાલયની છાત્રા સાથે દુષ્કર્મના મામલામાં ભારતીય જનતા પાર્ટીના નેતાની ધરપકડ કરવામાં આવી છે. આ મામલાની સત્તાવાર જાહેરાત રાજકોટ એલસીબી દ્વારા કરવામાં આવી છે કે આરોપી મધુ ટાઢાણીને ઝડપી પાડવામાં આવ્યો છે, પરંતુ એ પહેલા આરોપી મધુ ટાઢાણી દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવે છે. તેમાં કથિત આક્ષેપો છે કે આ મામલો ખોટો છે, સમાજને વિનંતી કે મારા ઘરના લોકોને આ મામલા માટે ફોન કરી પરેશાન નહીં કરો. આ મામલામાં અરજણભાઈ પટેલ અને રૂડા ભગત વચ્ચેનું રાજકારણ જવાબદાર છે, જેનો અમે ભોગ બની રહ્યા છીએ. વિગતવાર વાત કરીએ આ વાયરલ વિડીયો વિશે અને પકડાયેલા આરોપી મધુ ટાઢાણી વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના આટકોટ ગામ ખાતે આવેલી ડીબી પટેલ કન્યા છાત્રાલય વિવાદમાં આવી છે. વિવાદમાં આવવા પાછળનું કારણ છે કે ત્યાંની એક છાત્રાએ એવા આક્ષેપ સાથેની ફરિયાદ નોંધાવી છે કે તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું, જેમાં આ છાત્રાલયનો ટ્રસ્ટી પરેશ રાદડિયા સામેલ હતા. તેમની સાથે પાંચવડા ગામના ભૂતપૂર્વ સરપંચ મધુ ટાઢાણી પણ સામેલ હતા. તેઓ કલરકામનો કોન્ટ્રાક્ટ લઈને બેઠા હતા, માટે તેઓ અવારનવાર છાત્રાલયમાં કન્યાઓના રૂમ સુધી પણ પહોંચી જતા હતા. આ તમામ આક્ષેપો થયા ત્યારે આ મામલાની ફરિયાદ નોંધવામાં ન આવી અને જેને કારણે વકીલ આનંદ યાજ્ઞિકે આ મામલે રાજકોટ એસપી જયપાલસિંહ રાઠોડને વોટ્સએપના માધ્યમથી એક નોટિસ પણ મોકલવી પડી. બાદમાં આ ગુનો નોંધાયો આટકોટ પોલીસ સ્ટેશનમાં અને હવે આરોપી મધુ ટાઢાણીની ધરપકડ કરવામાં આવી છે તેવું એલસીબીનું કહેવું છે. સત્તાવાર રીતે જ્યારે મધુ ટાઢાણી આ વિડીયોમાં એવા શબ્દોનું પણ પ્રયોજન કરે છે કે હું આજે સાંજે પોલીસ સમક્ષ હાજર થઈશ, મારે પોલીસથી નાસ્તા ફરવાનું કારણ અંગત હતું, કારણ કે લોકો મને એવું સમજાવી રહ્યા હતા કે ક્યાંક ને ક્યાંક આ ષડયંત્રનો હિસ્સો છે, તેમાં તમે ભોગ બની જશો. અરજણભાઈ પટેલ કે જેઓએ સુસાઇડ એટેમ્પ્ટ એટલે કે આત્મહત્યાનો પણ પ્રયાસ કર્યો હતો, તેઓએ પણ તેમને અટકાવ્યા હતા કે તમે શાંતિ રાખજો, કારણ કે તમને ષડયંત્રનો ભોગ બનાવી દેવામાં આવશે.
મારું નામ મધુ ટાઢાણી છે. હું મિત્રો ઘણા સમયથી મારી ઉપર જે આક્ષેપ થયા છે એના બારામાં વાત કરવા માગું છું. રોઈ રોઈને રખડી રખડીને થાકી ગયા છે. ઘણા સમયથી હું પીડાતો હતો. નો ડાઉટ મારી ઉપર રેપનો કેસ થયો છે, કલમ લાગી ગઈ છે મારી ઉપર રેપની. પણ હું પોલીસને અને બધા આગેવાનોને સમાજના નમ્ર વિનંતી કરું છું કે આ મીડિયામાં જે ચાલ્યું છે કે કલરનો કોન્ટ્રાક્ટર, પહેલાં હું તમને સ્પષ્ટતા કરી દેવા માગું છું અમુક બાબતની કે હું કોઈ કલરનો કોન્ટ્રાક્ટર હતો જ નહીં. છાત્રાલયની અંદર કલર કામ ચાલુ હતું, એનો ફક્ત હું ધ્યાન રાખતો હતો. કલર કામના મજૂર મેં ગોતી દીધા હતા. મેં એક પણ રૂપિયાનો કોન્ટ્રાક્ટ રાખ્યો નથી. રહી વાત બીજી, તો નો ડાઉટ હું મારી ભૂલ છે એ સ્વીકારું છું કે મારાથી ભૂલ થઈ છે. પણ તમે જેવું મીડિયામાં મેં એ છોકરીનો રેપ કર્યો હોય કે વોટ્સઅપમાં મેં વાતો કરી છે, તો મારા ભાઈબંધ મિત્રો જે છે એ એવું માને છે કે મધુભાઈએ કાંઈ પણ વસ્તુ કરી છે. પણ આ એક મોટું ષડયંત્ર છે. આ ષડયંત્રનો શિકાર અત્યારે હું અને મારો મિત્ર પરેશ રાદડિયા અને અર્જુનભાઈ થયા છીએ. કોણ કરવાવાળું છે એ આ તાલુકાની સૌ જનતા જાણે છે. મારે ફક્ત ને ફક્ત એટલું જ કહેવું છે, હવે હું રોઈ રોઈને થાકી ગયો છું, રખડી રખડીને થાકી ગયો છું. મારે ફક્ત ને ફક્ત સમાજના ટોટલ આગેવાનોને એટલું જ કહેવું છે કે આ કેસમાં યોગ્ય તપાસ થાય. યોગ્ય તપાસ થાય પછી અમારી ઉપર આ કેસ રેપનો નહીં લાગે તો આ છોકરી અને એના મળતિયાઓ ઉપર શું એક્શન લેવામાં આવશે? રહી વાત બીજું કે આ એક મોટું ષડયંત્ર ચાલ્યું છે. મોટું ષડયંત્ર એટલે કે કેડીપી હોસ્પિટલ અને છાત્રાલય, 14 વર્ષથી છાત્રાલયની અંદર વાદ વિવાદ ચાલે છે. કોઈ પણ સમાજનો માણસ હશે, અર્જુનભાઈને બદનામ કરવાનું મોટું ષડયંત્ર, એનો ભોગ અમે પણ બન્યા છીએ અત્યારે. જે બદનામ કરવાનું ષડયંત્ર છે એમાં રહી વાત કેડીપી હોસ્પિટલની, તો કેડીપી હોસ્પિટલના કેટલો બધો સ્ટાફ છે, ત્યાં પણ પૂછપરછ થાય. હું કોઈ દિવસ, કોઈ દિવસ એટલે કોઈ દિવસ, નો ડાઉટ ક્યારેક ભેગી છોકરી થઈ ગઈ છે મને ત્યાં અને મળ્યા હશું ને વાત થઈ છે, હું ના નથી પાડતો, પણ કેડીપી હોસ્પિટલમાં લઈ જતા આ કેડીપી હોસ્પિટલ અને ભરત બોઘરા, હરેશ પરવાડિયા અને અર્જુનભાઈ રામાણીને આ બદનામ કરવાનું મોટું ષડયંત્ર ચાલે છે મિત્રો. આ બે વડીલોનું વહેલી તકે સમાધાન થાય તો અમારી ઘોડે બીજા પણ સ્વીકાર ન થાય. રહી વાત પોલીસની, અત્યારે મને ખબર પડી એટલે હું ભાગી ભાગીને થાકીને મારા છોકરાને, મારા ફેમિલીને મળવા આવ્યો હતો. મેં મરવાનો પણ વિચાર કરી લીધો હતો કે હું મરી જાઉં, પણ મારી ઘરે આવતા બધી વાત મેં કરતા મારો છોકરો 4 વર્ષનો છે, એની કસમ ખાઈને કહું છું કે મેં છોકરી હારે રેપ નથી કર્યો, મેં નથી બીજું કાંઈ કર્યું. મેં ખુદ એના મામાના છોકરાને વાત કરી છે. કોઈ પણ છોકરો હોય એના માવતરને, તમે સમજો મિત્રો, એના માવતરને જઈને તમારી છોકરી હારે આ છોકરાને આવું છે, મારે આવું છે, એવી કોઈ વાત કરે? મેં કરી છે, મેં કરી છે ને. અને એ છોકરીનો ઘણા બધા કારણો છે, ઘણા બધા ખુલાસો છે. મારે કોઈ મીડિયામાં હીરો થવાનો શોખ નથી. તમે કોઈ પણ ગામની અંદર. અને બીજું રહી વાત મારા સગાવાલોને, તો પ્લીઝ મારા સગાવાલાને હું બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે મારી ઘરે કોઈ પણ ફોન કરીને પ્લીઝ ન પૂછતા કે શું થયું કે શું નથી થયું. મારી ઉપર જે આક્ષેપો લાગ્યા છે એ સ્પષ્ટ અને ચોખ્ખા ન થઈ જાય ત્યાં લગીન, આ કેસનો ચુકાદો ન આવે ત્યાં લગીન મારે બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે મારી ઘરે ખોટા ફોન કરી કરીને સગાવાલા કે આ વાતમાં કોઈ પડતા નહીં. હું નિર્દોષ છું. સમય નક્કી કરશે કોણ સાચું હતું અને કોણ ખોટું હતું. રહી વાત બીજી કે તમે સામેથી હાજર કેમ ન થયા, તમારી ઉપર ખોટા આક્ષેપો હતા, તો મને અર્જણભાઈ રામાણીએ એવું કીધું હતું કે આ રૂડા ભગતનું મોટું પડયંત્ર છે, એટલે તમે 4-5 દિવસ લગીને ક્યાંય હાથમાં આવતા નહીં. હું એટલા માટે બહાર નીકળી ગયો હતો, પણ અર્જણભાઈને ખુદને નહોતી ખબર કે આ અમારી ઉપર એ આવડું મોટું પડયંત્ર થવાનું છે અને એના સ્વીકાર અમે પણ થવાના છીએ. રહી વાત રાજકીય, તો રાજકીય ક્ષેત્રે અમને ભ્રષ્ટાચારમાં અને લોકોના કામ કરવામાં સિવાય અમને રસ નથી. અમે ક્યાંય પણ અમારી ઉપર એક પણ રૂપિયાના ભ્રષ્ટાચારના આક્ષેપ થયા નથી અને જે સંબંધો અમારે જે મોટા મોટા લોકો સાથે છે એ મને દિલથી ઓળખે છે. બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું, હું કઈ ટાઈપનો માણસ છું, કઈ ટાઈપનો છું, પણ મારા ભાઈને હું હાજર થવાનું એક જ કારણ મારે હવે છે. આજ સાંજે હું હાજર થઈ જવાનું છું. હું આ મારી ઘરેથી બધા મહેમાન માંડ માંડ બસી બસીને મળવા માટે આવ્યો છું. હું સાંજે મારી ઘરે હાજર થઈ જવાનો છું. હાજર પોલીસ સ્ટેશને ફોન કરીને કહેવાનો છું કે મારી ઘરેથી જ મને લઈ જાઓ, મારા છોકરાને અને આ બધાને હું મળવા માટે આવ્યો હતો. મારા ફેમિલીએ મને ખૂબ સપોર્ટ આપ્યો છે, એટલો બધો સપોર્ટ આપ્યો છે કે એમ જ કીધું છે કે તારે જીવવાનું છે, મરે આપણા દુશ્મનો, આપણે શું કામે આવું કરવું જોઈએ? તે કોઈ વસ્તુનું કર્યું નથી તો લડાઈ લડ અને હાજર થઈ જાય સામેથી. મારા ભાઈને નથી તમે લોકો મદદ કરતા ને, પણ મારો ટેસ્ટ થશે. મેં રેપ નથી કર્યો, મેં વાત કરી છે છોકરી જોડે. હું મારે મીડિયામાં હીરો નથી થવા, અમુક વસ્તુની સ્પષ્ટતા નથી કરતો, પણ મારા બધા મિત્રોને, મારા ઓળખીતાઓને હું નમ્ર વિનંતી કરું છું, બે હાથ જોડીને માથું નમાવીને નમ્ર વિનંતી કરું છું કે મારા ભાઈને ખાલી સપોર્ટ કરજો, પૂછજો કે શું થયું શું નહીં, એટલું પૂછજો. મારો ભાઈ થાકી ગયો હતો, મારા ભાઈને એટલી બધી ખબર નહોતી પડતી, એટલે હું હાવ અને અમે કોઈ વસ્તુની અરજી કાંઈ નથી કરી. જે લોકોને મેં કામ ચીંધ્યું હતું એ લોકોએ આઘા ભાગ્યા છે, પણ કાંઈ વાંધો નહીં, અમારો સમય ખરાબ હશે અને અમારી ઉપર જે આક્ષેપો થયા છે એટલા માટે અમે અને મુશ્કેલીમાંથી પસાર થશું. પણ મારી સમાજના બીજા લોકોને નમ્ર વિનંતી છે કે નાની મોટી મારી ભૂલ હશે, પણ મેં એવડી બધી ભૂલ નથી કરી કે આ છોકરીનો રેપ કર્યો હોય, એટલું જ કહેવા માગું છું બસ.
તો તમે સાંભળ્યું એ પ્રકારે આ આરોપીનું કહેવું છે કે તે નિર્દોષ છે અને તેને આ યુવતી સાથે સંપર્ક હતો, તેની તે ના નથી પાડતો, પરંતુ તેઓ ઇનકાર કરે છે આ દુષ્કર્મની ઘટનાનો. ખરેખર આ મામલાની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ અને જો કોઈનું ષડયંત્ર હોય અને આ ષડયંત્ર રાજકીય રીતે રચી કોઈના પરિવારને આ પ્રકારની પ્રતાડના આપવાનું કારણ નીકળે, સામે આવે, તો પોલીસે તેની પણ કાર્યવાહી કરવી જોઈએ. આમ જોવા જઈએ તો હવે સાખ તો બંને બાજુ દાવ પર છે. આરોપીઓની સાખ પર દાગ લાગી ચૂક્યો છે આ દુષ્કર્મની ઘટનાનો. હવે પોલીસને પોતાની સાખ બચાવવાની છે, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરીને. આ જ પ્રકારની વાત સમાચાર અહેવાલો સાથે ફરી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.